પાટણમાં બેતાલીસ લેઉવા પાટીદાર યુવા મંડળ અને મહિલા મંડળ દ્વારા દશાબ્દી મહોત્સવ ઉજવાયો હતો. આ દરમિયાન સર્વાઇકલ અને ગર્ભાશયના મુખના કેન્સર પ્રતિરોધક રસીકરણ અને સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રેપન ગામોની આશરે ચાર હજારથી વધુ બહેનોએ ભાગ લીધો હતો. છસોથી વધુ બાળાઓએ બાળાઓને દાતાઓ તરફથી મફત રસી આપવામાં આવી હતી અને આ સાથે જ બે હજાર ત્રણસોથી વધુ મહિલાઓ ગર્ભાશયની સ્ક્રીનિંગ ચેકિંગ કરવામાં આવ્યું હતું.
સર્વાઇકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર નવથી ચૌદ વર્ષની નાની દીકરીઓનું કે આવનારા ભવિષ્યમાં એમને કેન્સર ના થાય એના માટે થઈ અને આજે રસીકરણનો પ્રોગ્રામ કરવામાં આવે, જે નાની દીકરીઓના નવથી ચૌદ વર્ષની દીકરીઓને રસી આપવામાં આવી છે. બીજું કે જે પચીસથી પાંસઠ વર્ષની મહિલાઓ છે એમને સર્વાઇકલ કેન્સરનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે.
અને અમારે સ્ક્રીનિંગ કરવામાં આવી રહી છે બહેનો માટે, તો બહેનોને ખબર પડી જાય કે મને કેન્સર છે કે નહીં અને ભવિષ્યની અંદર એનો કોઈ પણ ઉપાય હોય તો પહેલેથી એ લોકો પોતાનો ટેસ્ટ કરાવી અને ટેસ્ટિંગ જે કંઈ કરાવે અને પછી આગળની પ્રોસેસ હશે એ માટે એ લોકો જશે.
મારા સમાજની ત્રેપન ગામની બહેનો અને નાની દીકરીઓ કાર્યક્રમમાં ભાગ લેવા ઉત્સાહભેર આપ જોઈ શકો કે આવી રહ્યા છે. નાની બાળકાઓમાં ઉત્સાહ છે કે એમને વેક્સિન આપી, જો વેક્સિન આપવાથી એમના કેન્સર અટકતું હોય એવો ઉત્સાહ સાથે દરેક મહિલાઓ અને નાની બાળકાઓ આવી રહી છે. આ કેમ્પમાં વધુમાં વધુ મહિલાઓ ભાગ લઈ રહી છે અને ત્રેપન ગામની દરેક મહિલાઓ આ કાર્યક્રમમાં આવી રહી છે.